હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એક સરસ મજાનો નવો નાસ્તો, જે તમે આસાનીથી ફક્ત વીસ મિનિટમાં તો બનાવી શકો છો અને ટેસ્ટમાં એકદમ સરસ હોય છે અને સાથે આ હેલ્ધી પણ છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યો છે. અને સાથે આપણે બનાવીશું એક સરસ મજાની ચટણી, જે તમે ક્યારેય નહીં ટેસ્ટ કરી હોય. તો ચાલો જોઈ લઈએ આજે આ નવીન રીતે નાસ્તો બનાવવાની રીત. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલ Kitchcookને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી હોય છે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા પૂરીનો પહેલાં લોટ બાંધશું. તો તેના માટે એક કપ જેટલો કે એક વાટકી મકાઈનો લોટ લેવો. અહીંયા સફેદ કે પીળી કોઈપણ મકાઈનો લોટ તમે લઈ શકો છો. તેને ચાળી લેવો. હવે તેમાં તેટલો જ આપણે રોટલીનો લોટ લેવાનો. તો એક કપ જેટલો રોટલીનો લોટ લીધો છે, તેને પણ ચાળી લેવો. હવે તેમાં વન ફોર્થ કપ ઝીણી સમારેલી મેથી, અડધી નાની ચમચી અજમો, એક નાની ચમચી તલ, એક નાની ચમચી કાળા તલ અને જો કાળા તલ ના હોય તો કલોંજી ઉમેરી શકો, એક નાની ચમચી ધાણા જીરું, એક નાની ચમચી લાલ મરચું કે પછી તીખાસ પ્રમાણે લાલ મરચું, અડધી નાની ચમચી હળદર, અડધી નાની ચમચી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી મોણ માટે તેલ ઉમેરવું. હવે આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક કપ જેટલું, એટલે કે જેટલો લોટ લીધો હોય તેટલું જ બાફેલું અને પછી ખમણેલું બટેકું ઉમેરવાનું. આવી રીતે બાફેલું બટેકું ઉમેરવાથી નાસ્તો એકદમ ટેસ્ટી બને છે. તો હવે આ બધી વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી લઈએ. હવે જરૂર જણાય એટલું જ પાણી ઉમેરવું. અહીંયા આપણે પૂરી જેટલો કઠણ લોટ બાંધવાનો. હવે તેલવાળો હાથ કરી દેવાનો. પછી ઢાંકીને દસથી પંદર મિનિટ રાખી દેવી. હવે લોટ સરસ સોફ્ટ થઈ ગયો હશે, એને એક વખત મિક્સ કરી લેવાનો અને પછી એમાંથી થોડા થોડા મોટા લુવા વાળી લેવાના. આમાં આપણે મકાઈનો લોટ ઉમેર્યો છે તો આ વણવામાં નહીં મજા આવે. તો હવે આ મોટા લુવા કરી લીધા છે. હવે પાટલીમાં અને વેલણમાં થોડુંક તેલ લગાવી લેવાનું. અહીંયા આપણે લોટનો ઉપયોગ નહીં કરીએ એટલે ચોટે તો તેલનો ઉપયોગ કરવાનો અને ગોળું લઈને આપણે એને વણી લેવાની.
આ પૂરી કિનારીથી એકસરખી નહીં થાય એટલે એને એકસરખી કરવા માટે હું આવી રીતે ગ્લાસથી એને કાપું છું. તમારે થોડીક હજુ મોટી કરવી હોય તો મોટી વાટકી કે એવી રીતે વસ્તુ લેજો જેથી મોટી પૂરી થાય. અને અહીંયા આપણે મીડિયમ થીક રાખવાની છે, બહુ પાતળી પૂરી કરી નાખતા નહીં, એકદમ કડક થઈ જશે. હવે એને મીડિયમ ગરમ તેલમાં તળી લેવાની આવી રીતે. આ પૂરી એકદમ લાંબા સમય સુધી કડક રહે છે. તમે જો લંચ બોક્સમાં કે ટિફિન બોક્સમાં કે પછી બહાર ફરવા જતા હોય તો તમે બનાવીને લઈ જાઓ તો એ ચારથી પાંચ કલાક સુધી કડક રહે છે. લોચા પૂરીની જેમ એકદમ પોચી પડી નથી જતી. અને તમે ઇવન ચા સાથે સર્વ કરશો તો પણ ટેસ્ટી તમને લાગશે. અને આ પૂરી એકથી બે દિવસ સુધી સારી પણ રહે છે. તો આ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર તળી લેવી. તો તમે જોઈ શકો છો આપણી પૂરી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે ચટણી બનાવવા માટે હવે ચટણી બનાવવા સ્ટેન્ડ ઉપર બેથી ત્રણ ટમેટા મૂકવા. મેં અહીંયા બે દેશી અને એક હાઇબ્રિડ બંને મેં અહીંયા બે દેશી અને એક હાઇબ્રિડ ટમેટું લીધું છે. એને આવી રીતે મીડિયમ ગેસ ઉપર ફેરવીને શેકી લેવાનું. આ રીતે શેકવાથી ટમેટાનો ટેસ્ટ પણ એકદમ વધી જશે અને ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એક વખત ચોક્કસથી આ રીતે તમે ચટણી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે આ ચટણી. હવે સાથે આપણે આવી રીતે ડુંગળી, એક લસણનો નાનો ગાંઠિયો અને મરચાં પણ શેકી લેવા. મરચાં તીખાસ પ્રમાણે શેકવા. આ ટમેટું શેકાઈ ગયું છે તો લઈ લઈએ અને ડુંગળી અને લસણને શેકાવા દઈએ. હવે ટમેટા અને ડુંગળીને ઠંડુ થતાં પાંચ મિનિટ લાગશે, વધારે વાર નહીં લાગે. આવી રીતે ડુંગળી, લસણ અને ટમેટાની છાલ ઉતારી લેવાની. પછી એક ચોપરમાં લસણની કળી ઉમેરવી. મેં અહીંયા આઠથી દસ લસણની કળી લીધી છે, તમારે જોઈએ એટલી લેવાની. સાથે મરચાંના ટુકડા પણ કરી લેવા અને ડુંગળીને પણ કટકા કરીને ઉમેરી દેવા અને વન ફોર્થ કપ જેટલી કોથમીર ઉમેરી દેવાની. નાને ચોપરમાં ચોપ કરી લેવી. હવે ટમેટાને ટુકડા કરીને આમાં ઉમેરી દેવા. સાથે થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરવું અને આને પણ ચોપ કરી લેવું. જો તમારે આને મિક્સરમાં કરવી હોય તો પલ્સ મોડમાં પીસજો, જેથી એ અધકચરી રહે. એકદમ પેસ્ટ થઈ જશે તો તમને નહીં મજા આવે. તો આવી રીતે આપણે એને અધકચરી રાખવાની છે. તો તૈયાર છે આપણો નાસ્તો.
તો તૈયાર છે આપણી મકાઈના લોટની પૂરી અને ટેસ્ટી એવી ચટણી. આ રીતે પૂરી એકદમ ટેસ્ટી લાગે છે. ઇવન તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો અને ચટણી ખૂબ જ સરસ લાગે છે. આ ચટણીને તમે એક દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ નવો નાસ્તો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.